Hi guys, good morning, જય માતાજી, જય બાબારી. તો આપણે આજે રણુજા પગપાળા યાત્રાનો છઠ્ઠો દિવસ અને આપણા હંગાત Bhagabhai, good morning.
Good morning, જય બાબારી, જય રોમાપીર.
Good morning, જય રામાપીર. જો પાછળ આવો, આપણે હેડવાનું અત્યારમાં ચાલુ કરી નાખ્યું, મતલબ હેડવાનું તો નાઇટમાં ચાલુ કરી નાખ્યું હતું, વિડીયો બનાવવાનું અત્યારે શરૂ કર્યું.
આજે 15મી ઓગસ્ટ છે.
અને આજે 15મી ઓગસ્ટ, તો બધા સ્ટેટસ મેળવાનું ભૂલતા નહીં. અને નિહારમાં તો કહેવાનું નહીં આવતું, બધા જય તે ઝંડો ફરકાવા. તો જય બાબારી, જય રોમાપીર. આપણે મળીએ આગળ જઈને. કલ્પેશ કે મારો વિડીયો મારા બ્લોગ બનાવવાના હતા આપલા 10 દાડા. અરે મને વેલીને આગળ ના આવી ગયો ઘરે તો તું જોઈ ને કેટલા દાડા કે મંડેલો, કેટલા દાડા એને તે આપણે બ્લોગ બનાવવાના. હા હા, બ્લોગ બનાવવાના કહું તો ટેન્શન ના લે. હમણાં એમાં ક્યારે વેલી ના આવી ગયો મારો બેટો. તો તારા 7:30 થયા. જો આપણે હેડવાનું ચાલુ જ છે. અને અત્યારે તાપ એટલો બધો લાગે, હજુ તો 7:30 જ થાય તો આ તાપ એટલો લાગે, તો વિચાર લો કે રાજસ્થાનમાં હજુ 3 વાગે પછી તાપ કેટલો હશે. તો શું કરે, આપણે તો હેડવાનું જ છે, ગમે એટલો તાપ પડે, વરસાદ પડે ને તો આપણે કોઈ ફરક નહીં પડે.
બાબાજીના દર્શન કરવાના કરવાના કરવાના.
રોમાપીરના દર્શન કરવાના કરવાના જ છે, બીજું કોઈ નહીં. જો અમે ત્રણ જ અતાર તો છે, બાકી બધું પબ્લિક પાછળ છે, અડધું આગળ છે.
એક દિવસ લેટ
એક દિવસ લેટ દર્શન કરશું પણ દર્શન આપણે કરવાના જ છે, કરવાના જ છે, ગમે એટલી પછી ભીડ હોય.
દર્શન કરવાના કરવાના કરવાના. જય રામાપીર.
જય બાબા. જો નાવાની વ્યવસ્થા, હા તો નાહી લીધું હોય બધાને, પગાને બધાને ના. હા નહીં ભાઈ ને આગળ જઈએ આપણે, 1 કિલોમીટર કેમ્પ હ, એ કણ ઘડીક રોકાશું અને પછી આગળ જઈશું. પાછળ પાછળ બધા આવો ડાલાવાળા બધા, તો અમે નહીં લીધું એટલે નિહારીએ. જય રમાવી. તો નહીં ભાઈ, અમે નિહારી ગયા બરાબર. આગળ થોડોક જ દેખાય ડાલો કેમ્પ આપણે આગળ કેમ્પે જઈને મળીએ. જય રોમાપીર. આરતી ચાલુ હ રોમાપીર. નાસ્તો બાસ્તો કરીને આગળ નિહારે આપણે રોમાપીરની આરતી કરી પતી જઈએ. આ એમની માતાની આરતી કરો. તો જય રોમાપીર. આપણે નાસ્તો કરીને આગળ નિહારીએ. ચાર્જિંગ નહીં, ચાર્જિંગ પતી જવા આવ્યું એટલે આગળ જઈને ચાર્જિંગ મેળવાનું હોય બ્લોગ બનાવવાનું હોય.
જો ચા નાસ્તો બીજી વારનો કરીને આપણે નિહારી ગયા. ચા નાસ્તો જ કરવો પડે, જેમ કે આપણે 12 વાગે ખાવાનું હોય, હા, એટલે ભાઈ હાંડવાનું, એટલે ચા નાસ્તો તો કરવો પડે. જો અમારા ભગા ભાઈ જો વિમલ લેવાની એમને. વિઠ્ઠલજી પાછળ હેડે આવે. હા, એ વિઠ્ઠલ કા છે આગળ ચો પહોંચ્યા આપણે? ચો પહોંચ્યા? શિવાળા, શિવાળા પહોંચી ગયા. શિવાળા બ્રિજ જોડે ગાડી બધાને પાછળ હંગાત કપડા ઠેલા હાલવાના, એટલે ગાડી પાછળ જઈ. જો આપણે ગંધર નદીએ પહોંચ્યા.
નથી.
જો એકદમ સુમસાન ઇલાકો. આમાં એકડીને
955.
3 કિલોમીટર સુધી કોઈ કેમ્પ નહીં આવે, 5 કિલોમીટર સુધી કોઈ કેમ્પ નહીં આવે.
પાણી બાણી એ નહીં આવે.
એટલે જો આપણે પાણી અને કેરું ને એવું આલી દીધું, નાસ્તો કરીને જ આવ્યા હા, એટલે કોઈ ટેન્શન તો નહીં.
નાસ્તો વાસ્તો સાથે.
પાણી લાયા હા, કેમ કે પાણી જરૂરી હા.
પેલી પેલા સીડે પહોંચીએ એટલે ભાવ ઉતારીએ.
હા, તાપ બહુ આમાં, એટલે આપણે નદી બતાવશું પછી ડાયરેક્ટ તે નદી પાર કરીએ એનો વિડીયો શૂટિંગ કરશું. તો જય રોમાવી. નદી બ્રિજ કોઈ દેખાય તમને? ખાલી ઓનલી ફોર શાંત વાતાવરણ. અમે જઈએ હેડીન. નદી 5 કિલોમીટરની છે. જો વચ્ચે કોઈ કેમ્પ નહીં કે કોઈ જ નહીં. પાણીની બોટલ હંગાત લીધી છે, કેમ કે પાણી પીવા જોઈએ. પાણી પાણી આવે નહીં વચ્ચે તો, આ તો આવે જ છે, ના આવે તો તકલીફ પડી જાય. અને તાપ બહુ હોય. લગભગ 10:30 11 વાગવા આવ્યા છે.
પટારો ઊંધો પડેલો ને લક્ઝરી હરગી જેલી.
લક્ઝરી હરગેલી છે. અને બી હાલ જ નાસ્તો તો આપણે કરીને જ આવ્યા, એટલે કોઈ ટેન્શન નહીં ખાવા પીવાનું તો બરાબર. જોઈએ લક્ઝરી હરગી જયેલી લાગો, હરગેલી લક્ઝરી પડી છે. તો આપણે નદી પાર પહોંચીએ, આમાં પછી વિડીયો બનાવશું. જય માતાજી. હા ગાઈસ, તો 12 વાગવા આવ્યા. જો આપણે નદી ક્રોસ થઈ નહીં ને હવે ખબર પડી કે આ રહી નદી 8 કિલોમીટર સુધીની હ, 8 કિલોમીટર હ. અને આમ તમે જુઓ દૂર દૂર સુધી કોઈ જ દેખાતું નહીં. પબ્લિક એની પાછળ જુઓ, પાછળ ખાલી આ રહ્યા 107 જણા હ હંગાત હંગાત.
બાકી બધા બહુ પાછળ હો. લાગતું નહીં કે રાય બપોરની આ નદી પાર કરો, ચમ કે તાપ બહુ હોય, બીજું કોઈ નહીં, તાપ છે. નકર મોજ હોય તો આપણે એટેસથી પાર કરી નાખીએ, કોઈ ટેન્શન નહીં. તો આમાં જઈએ આગળ. ગાઈસ, નદી હજુ આપણે 1 કિલોમીટર જેટલી રહી ગઈ અને કણી આપણે કેમ્પે રોકાણ હતા. પા પા જઈએ. જો કેમ્પ આવે તો 5 મિનિટ આરામ કરવા રોકાણ હતા. આમાં આગળ જઈએ. કોણ જ્યો? એટલે હોવા જો આગળ હે ને આ જાય ને રાની માસીની હ, રાની માસીની જાય આગળ. આપણે એમાં જઈએ, પણ આવા કેમ્પે જઈને મળશું. જય રામાપીર, જય બાબા. આપણે ફાઇનલી નદી એ ગંધા કહેતા હતા એ કણ જ. આપણા રાની માસી મળી ગયા. આમ જો પાછળ હંગાત હંગાત આવે અમારા, બરાબર. તો અમે રાની માસી જો હજુ તો પુલ પાર નહીં કર્યો, બાકી જ છે. જો રાની માસી આવે, હંગાત હંગાત જ છે આપણે. જો નદી ખાલી આમ
નદી ગાધવ નદી,
ફાઇનલ આપણી છે ને, આટલા જણા મળી ગયા, આટલા
બાબા રે, જય રામાપીર. ગાધવ નદી આવી ગઈ છે.
પરવીન ને કહેજે કે આર્ય
જણા મળી ગયા. જો
દેખો આ ગાધવ નદી,
નદી ખુદની નથી પાડે. આ નવા જલમ આવી અને નદી કૂદવારી.
આ જુઓ, આ ગાધવ નદી જુઓ ભાઈ.
તો આ બ્રિજ ઉપર જાય અને આ નદી આમાં વટી જવાય.
પરવીન શું આવે
આ નદી બતાવ.
હા, અને આ છે ગાંધવ નદી જે બધા કહેવાય.
નદી બચો છે. હા,
અને આ બ્રિજ છે જો આગળ પુલ. તો અમે ને આગળ જઈને મળીએ સીધા કેમ્પે. જય રોમાપીર. અને રાની માસી આપણને મળી ગયા જાય તો. તો જય રોમાપીર, જય બાબારી.
ગાધવ નદી આવી,
આ નદી બતાવ. આમ ને ફોન રાખ, ફોન હોય રાખ, હાવ ને રાખ.
નદી નદી હજુ બાટલો નહીં પડે.
ગાઈસ, તો આપણે ફાઇનલી જો પહોંચી ગયા. તો આપણે કેમ્પ ખબર નહીં કેમ્પ છે જગ્યાએ. ટાઈમ કેટલો થયો, હજુ ખાવાનું બાકી છે. જો
ચોકડી આવી ગઈ છે,
ચોકડી આવી ગઈ છે, આમાં નદી પાર થઈ છે.
જોઈને હરજો.
તો જય રોમાપીર. જો આદેશ બાપુનો કેમ્પ આવી ગયો.
ને
એટલે આ મસ્ત વ્યવસ્થા. જય બાબારી, જય રોમાપીર, જય બાબારી.
મેં જતું રહેવું તમે
તો પણ બીજાને શું કરે?
તો આમાં નહીં ધોઈને અને પછી મળીએ. હો, જોઈ લ્યો કેમ્પ ખાલી જોડો. જો ફૂલ વ્યવસ્થા અને આપણા ભગાભાઈ અને વિઠ્ઠલ આરામ કરો, પેલી બાજુમાં પપ્પાને આરામ કરો. જો ખાલી ફૂલ મોજ હ, મસ્ત કુલરો બુલરો બધું મેલેલું હતું. ફરતી બાજુ કુલરો મેલેલા, ચાર્જિંગની વ્યવસ્થા મેલેલી હ. અરે આમનો કેમ્પ ગુરુ મહારાજ. તો ખાલી એક નંબર કેમ્પ હ. આપણે અહીં આરામ કરવાનો, આરામ કરી 3 વાગ્યાના આપણે નિહાળશું. તો જય રોમાપીર, જય બાબા. ગાઈસ, તો આપણે જો આરામ કરી લીધો. અત્યારે તો 3, 3:30, 4 વાગવા આવ્યા, પણ હજુ કલ્પેશ છે ને તે પાછળ, બરાબર. જો કલ્પેશ પાછળ એટલે આપણે એની રાહ જોવા રોકાઈએ, બરાબર. 5 વાગતે વાગતે કલ્પેશ આવી જાય તો હંગાત હંગાત નિહાળશું. તો જો આ કેમ્પ હ, નાસ્તાનો, મેડિકલ, ભોજન, ચા પાણી, નાસ્તો બધો હ. પેલી બાજુ તમને ઊંઘવાનો તો બતાવ્યો, આ બાજુ નાસ્તાનો કેમ્પ હતો, એટલે જમણવારનો કેમ્પ જમવા માટે, અને બાજુ ચા નાસ્તો કરવા માટેનો કેમ્પ. એ ભગા ચો જઈ હાર તે આ યાર જલ્દી ચાલે. જો હા ગઈ, જો અમે ચા લઈને આવી ગયા. આ બાજુ જયસિંહ બાબાને પીવા. અને જો ખાલી નાસ્તા માટે તેમાં ઊંઘવા માટે પેલી વાર તમને બતાવ્યો રહ્યો. ના મેદાન જુઓ કેટલું ખુલ્લું હોય એકદમ. જો આ બદલો હોય ઊંઘવા માટેનો હ. તો આપણે ચા બા પી લઈએ અને પછી નિહારીએ હરવે હરવે. તો જય રોમા પી. કઈશ આપણે ને નિહારીએ, બરાબર.
ઓય બગા
ફોટા બોટા પાડી લીધા અને
લા તારા
જો ફોટા બોટા પાડીને અમે હેઠીએ હરવે હરવે. ટાટો પર થયો મસ્ત વાયરો ચાલુ થયો. આમ જો બધી ગાડીઓ અને આમ કેમ્પનું લોકેશન જુઓ ખાલી. બે હેડું હો તમારે. હા હા હા. તો કેમ્પને કહી દઈએ બાય બાય. આમાં જઈએ આપણે
ઓય ના હેડો તો બે હજાર ટકા તો અમારે સીટું બહુ હતો.
આપણે વચ્ચે રોકાણે. હા, તો હરવે હરવે હેડતા હેડતા જઈએ તો ઉતાવળ નહીં, ચમકે તાપ બહુ હ. જો એટલે બધા રોકાણે, થોડી વાર બેહીને પછી જઈએ હરવે હરવે. તો ઉતાવળ નહીં, આપણે આગળ જઈને રોકાવાનું જ છે. કલ્પેશ પાછળ એટલે જો અડધા પાછળ આવો.
પીટે જતા હારો જ નહીં.
જય રોમા. નર્મદા અહીંયા બધા ખાવાનું ના અને મચ્છી અંદર
હારી જો.
જો
ચેલા નાખું.
નાખો ખરા. જો ખાલી મચ્છી
ઓ પેલું માથું કેટલું મોટું છે.
મોટું બે આવી ગયો.
પેલી કોથળી ના બે જાય, કોથળી બચો પડશે.
ટીંગાય હા બધા.
મોટી માથું જો પણ.
ના ખાલી કેટલી મચ્છી
દોર હે મોટું.
બહુ મચ્છી. હા આપણે હેંડ્યા જઈએ છીએ. જો હજુ થોડો આમાં ઢાઢો પર જેવું થયું અને આપણે બધા હંગાત હંગાત હેંડા જઈએ. આપણે કોઈ ઉતાવળ કરવાની નહીં. કલ્પેશ આવે, કલ્પેશના હંગાત કરીને જવાનું. હા તો મળીએ આગળ. બાબાજી કેશાજી થાકેલા માણસ છે આગળ અને આપણા બીજા બધા પહાડ આવે, પબ્લિક આગળ જાય. જો ખાલી
કાકા ત્રણ
એ દૂધ પીધું એટલે આપણે એવું કીધું એવું.
તો ભાઈ થાય થાય યાર. હા ગાઈસ, આપણે 5 વાગી ગયા.
હલો,
તાપ તો હજુ એટલો ને એટલો જ છે.
સારું. અને વરસાદ ચાલુ હો?
થોડોક અત્યારે વાતાવરણ થોડું ઢાઢું થયું.
બંધ છે?
વિઠ્ઠલ કા અને ભાઈ પાછળ અમારા જેસંગ બાપાને થોડી વાર પગ છૂટા કરવા માટે હેડ આપવા બધા.
તડકો ભરે તો ખરો અબિયાલ વરસાદ.
પછી આગળ જઈને ડાલો આવશે એટલે બધા બેસી જાય.
તાપ બહુ અબિયાલ સમય.
એટલે અત્યારે હેડવાનું એમને ચાલુ કર્યું. ઢાઢો પર થોડોક થાય તો પછી મજા આવે. બાકી અત્યારે તો હો ને શર્ટે પલળી રહ્યા એવો તાપ પડ્યો હ.
એટલે ગરમી.
અને રાજસ્થાન જુઓ, એના કરતાં ગુજરાતમાં રહેવું સારું.
હા હા,
કોઈ રાજસ્થાન આવવાનું વિચારતા હોય તો આવતા નહીં, એટલે રહેવા માટે દર્શન કરવા માટે તો આવજો. અને કાંઈ તો બધું બંજર છે, બંજર જમીન બરાબર. 120 થઈ ગયા. જો જે તાપ એટલો ને એટલો જ છે. આપણે તો એડા જઈએ.
એ તો બદલતા.
ડાયરેક્ટ તેરા લે બધો.
રાજસ્થાન નજર બંજર જમીન.
શું ખાલી તેરા બધો તો એમ જે કરો ને એટલે આવી.
આપો પાઇપ.
બસ બધા આવે બહુ પાછળ હતા, બધા આગળ ગયા.
મોય ના જાય
કશું ના હેડે ભાઈ,
ગોરેલા ના જાય.
આપણા ઘરે ના હેડે.
જય રોમાપીર. આગળ કેમ્પે જઈને મળીએ. તો એ ગાઈસ, આપણે ફાઇનલી એક કેમ્પે આવી ગયા. જો
પીવો, ચા પીવો.
કેમ્પે આમાં હે ને તે પાણી બણી ચા બા પી લઈએ અને ભાઈ નિહાળ છું, થોડો આરામ કરી લઈએ. જય બાબારી, જય રોમા.
વાયડા.
પાણી વાણી પી લઈએ.
પાણી પાણી પીને બેહીએ થોડી વાર, થોડી વાર રહીને જઈએ આપણા ગામના જો પાછળ થોડા ઘણા હવે પછી જઈએ તો બે આરામ એવું કરી લઈએ અને પછી જઈએ. જય રોમા. ચા પીવા મારા ચા બનાવીએ, ચા પીવા.
ના, અલગ છે. વોસડા, ભીમાસણ, ચંદ્રાસણ.
જો આ ભગો કોફી પીવા, ચા પીતા હોય ચા ફૂલ વ્યવસ્થા. ને આજે નક્કી કર્યું હા કે આજે અહીંયા રોકાવાનું.
એ પ્રમાણે અમારે રસોડું.
હા, જો બધા ચા પીવા,
અને ચા પીવા બેઠા છીએ.
બધા આપણું ડાલુ બાલુ બધું આવી ગયું. જો આપણે અહીં નાઇટ કરવાની વિચાર્યું હા, જોઈએ એમાં જે થાય નાઇટ કે તો કરી નાખશે.
જો તમામ બધાને આપી દેવું.
જય રોમાપીર, જય માતા. બધા ગરબા ગયા, બહુ ના રખાય પછી કોપીરાઇટ સ્ટ્રાઇક આવે. જય માતાજી. કહીશ જોઈ લ્યો, અંધારું થઈ ગયું. આપણે આજ નાઇટ આઈ કરવાની છે તો આપણે આટલે વિડીયો સમાપ્ત કરીએ. જો આપણો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય રોમાપીર.